નમસ્તે મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયો શરૂ કરતા પહેલા આપને ખાસ જણાવી દઉં કે મારી ચેનલમાં સબસ્ક્રાઇબરનો આંકડો 7 લાખને ટચ કરવા જઈ રહ્યો છે, ત્યારે એના માટે આપ સૌને ખરેખર દિલથી આભાર માનું છું. આપ આવી જ રીતે આપ સૌ મારી સાથે જોડાયેલા રહેજો એવી અપેક્ષા. હવે જેના વિશે વાત કરવા જઈ રહ્યો છું એ છે મેથ્સ અને રીઝનિંગ. મિત્રો, ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હોય એના માટે આ ટોપિક ખાસ અગત્યનો છે. તમે પણ જાણો છો, અત્યાર સુધી એવું હતું કે જેમને પણ મેથ્સ અને રીઝનિંગ ઓછું ફાવતું હતું અથવા તો ખ્યાલ નહોતો આવતો, સમજાતું નહોતું, એ ઘણા બધા મિત્રો આજ સુધી ઓપ્શનમાં કાઢતા હતા કે એના જે પ્રશ્નો પૂછાય એને આપણે ઓપ્શનમાં કાઢીએ, બીજા માર્ક્સ કવર કરી લેશું. પણ હવે એવું નથી, કારણ કે હવે કોમ્પિટિશન જ એટલું છે. તમે જાણતા હશો કે 2 થી 3 હજાર કે 5,000 જગ્યા ઉપર ભરતીની જાહેરાત આવે છે, ત્યારે એમાં 10 લાખથી વધુ ફોર્મ ભરાય છે. તો તમારું કોમ્પિટિશન આ 10 લાખ સાથે છે, ત્યારે એવા સમયમાં એક માર્ક્સની પણ કિંમત છે. આ એક માર્ક્સ પણ આપણે જવા દેવાનું નથી. અને હવે જે આ વિડીયોમાં તમારા વિશે જેના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું એ છે મેથ્સ અને રીઝનિંગમાં માસ્ટર બનવાની. કારણ કે મેથ્સ અને રીઝનિંગ ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય છે કે સર, મેથ્સ અને રીઝનિંગમાં સમજાતું નથી અથવા તો એની તૈયારી કઈ રીતે કરવી, કઈ બુક વાંચવી, એમના માટેનો માસ્ટર પ્લાન કેવી રીતે બનાવી શકાય જેથી મેથ્સ અને રીઝનિંગમાં સારું સ્કોરિંગ કરી શકાય. તો આ વિડીયો ખાસ જોઈ લેજો. મિત્રો, વિડીયો તમે સ્કીપ કરો છો તો એ નુકસાન તમને છે, તમે કંઈક સારું જાણવાથી વંચિત રહો છો. માટે જો તમે આમાં આગળ વધવા માંગતા હોય તો ખાસ વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. મેથ્સ અને રીઝનિંગની તૈયારી માટે હું તમારી સમક્ષ એક બુક સજેસ્ટ કરવા જઈ રહ્યો છું. એ ફક્ત બુક નથી, હજી એકવાર સાંભળી લેજો. બુક્સનું નામ આવતાની સાથે જો તમે બેક આપશો તો તમે ઘણું બધું ગુમાવો છો, કારણ કે મારી ચેનલમાં તમે જોજો, આજ સુધી કોઈ બુક પ્રમોશનનો વિડીયો હજી સુધી નથી મૂક્યો. તો આ વિડીયો મૂકવા પાછળનું પણ કારણ છે. જે બુક તમને સજેસ્ટ કરવા જઈ રહ્યો છું એના 5 પ્લસ પોઈન્ટ છે કે જે મોટા ભાગની પ્રકાશનની બુકમાં નથી. જો હોય તો તમે એ ચોઈસ કરી શકો છો. મેથ્સ અને રીઝનિંગમાં માસ્ટર બનવા માટેની મારી પાસે એક બુક છે, ગણિત અને રીઝનિંગ. મેથ્સ અને રીઝનિંગ જો તમે કવર કરવા માંગતા હોય, એમાં માસ્ટર બનવા માંગતા હોય તો એમના માટેની બેસ્ટ બુક છે. બુક બર્ડ પબ્લિકેશનની આ બુક છે. એના 5 પ્લસ પોઈન્ટ છે જેના વિશે મારે તમને વાત કરવી છે. આ બુક તમારે શા માટે વાંચવી જોઈએ એના 5 રીઝન હું તમને આપવા જઈ રહ્યો છું. આ કોઈ સામાન્ય બુક નથી, આ વિદ્યાર્થીઓની નીડ્સને ધ્યાનમાં રાખીને બુક બનાવવામાં આવી છે. આ બુક બનાવનારને ખરેખર હું અભિનંદન આપું છું. આ બુકની વિશેષતાની સૌથી પહેલા વાત કરું તો જે નંબર 1 કે આ બુકમાં મેથ્સ અને રીઝનિંગના તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગણિતમાંથી પૂછાઈ શકે એવા અલગ અલગ 25 જેટલા ટોપિક છે. સ્ક્રીન ઉપર તમે એનું લિસ્ટ જોઈ શકો છો. ત્યાર પછી જે રીઝનિંગના 29 જેટલા ટોપિક છે જેમાંથી કોમ્પિટિટિવ એક્ઝામમાં પ્રશ્નો પૂછાય છે.
આખું રીઝનિંગ કવર થાય છે, આખું ગણિત કવર થાય છે. બેઝિક ગણિતના તમામ ટોપિક્સ આ બુકમાં આવરી લીધે છે. દરેકમાં પરીક્ષાલક્ષી પ્રશ્નો કેવી રીતે પૂછાય છે એના જવાબ છે, સમજૂતી છે. નંબર 1 ઉપર છે સમજૂતી, કે કોઈ પ્રશ્ન પૂછાય છે તો એમાં એનો જવાબ કઈ રીતે આવે છે એની જે સરળ સમજૂતી છે, સમજાય એ રીતે. નંબર 2, એના આધારે કેટલાક ઉદાહરણ આપ્યા છે. પ્રશ્ન પૂછેલો હોય અને નીચે એના ઉદાહરણ કે આવી રીતે પ્રશ્ન પૂછાય તો એમાં જવાબ આવી રીતે આ આવશે, જે આપણે સમજી શકીએ. આપણે જે વાંચ્યું છે એના આધારે આપણને ખ્યાલ આવે કે હા, આવી રીતે પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આ હોઈ શકે. નંબર 3, અગાઉની પરીક્ષામાં ગણિત અને રિઝનિંગમાંથી પૂછાયેલા પ્રશ્નોનું કલેક્શન છે. ફક્ત એટલું જ નહીં, એ કઈ પરીક્ષામાં પૂછાયેલા છે એનું પણ નામ છે. આવા 5-10 પ્રશ્નો નહીં, પણ એકમ વાઇઝ દરેકના 35 થી 40 પ્રશ્નો છે. ખાલી પ્રશ્નોને જવાબ જ નહીં, હજી સાંભળજો, આ પ્રશ્નોનો જવાબ કેવી રીતે આવે છે એની આખી સમજૂતી છે. નંબર 5, સૌથી બેસ્ટ આ બુકનો પ્લસ પોઈન્ટ કે માની લો કે તમે ગણિત અને રીઝનિંગ વાંચો છો, સમજો છો, પણ કોઈ કારણોસર કોઈ ટોપિક એવો છે, કોઈ એકમ એવો છે કે જે સમજાતો નથી અથવા તો અઘરો લાગે છે, વધારે તમારે એક્સપ્લેનની જરૂર છે, વધારે સમજૂતીની જરૂર છે, તો તમે આની સાથે વિડીયો કોર્સ આપણને ફ્રી મળે છે, જે તમે વિડીયો દ્વારા સમજી શકો છો. દરેક એકમનો વિડીયો કોર્સ છે. સામાન્ય રીતે એવું બને કે તમને એમ થાય કે આવું તો ઘણી બધી એપ્લિકેશનમાં મેથ્સ અને રીઝનિંગ શીખવે છે, પણ એ એપ્લિકેશન પરચેઝ કરવી પડે છે, એના પૈસા ચૂકવવા પડે છે, જ્યારે આની અંદર એકદમ ફ્રી છે. વિડીયો કોર્સ દરેક એકમ ગણિત અને રીઝનિંગ બંનેનો તમે વિડીયો કોર્સ એકદમ ફ્રીમાં જોઈ શકો છો, સમજૂતી મેળવી શકો છો. વિડીયો કોર્સ મેળવવા માટે જ્યારે આ બુક તમે પરચેસ કરો છો તો બુકના પહેલા પેજ ઉપર વિગત આપેલી છે કે જેમાં તમે તમારી વિગત લખી એનો ફોટો પાડી અને એમાં જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે વોટ્સએપ કરશો એટલે તમને વિડીયો કોર્સનો બેનિફિટ મળી શકશે. બુકબર્ડની ઓફિશિયલ મોબાઈલ એપ્લિકેશન ઉપર તમે આ કોર્સ જોઈ શકશો અને એની પ્રાઇસમાં કોઈ વધારો નથી. બુકની છાપેલ કિંમત 799 છે, જેમાં તમને ડિસ્કાઉન્ટ સાથે આ કિંમતમાં તમને બુક મળી શકે એમ છે. બુક તમે ઘરે બેઠા પણ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. તમારી આસપાસના બુક સ્ટોર્સમાં પણ તમને આ બુક મળી રહેશે. આ મારું પ્રકાશન નથી, ફરી એકવાર કહી દઉં, મને બુક સારી લાગી છે એટલે તમારી સાથે શેર કરું છું. લેવી ન લેવી એ તમારી ચોઈસ ઉપર આધાર છે. તમને સારી લાગે તો હું તમને સજેસ્ટ કરું છું. કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, આપણે જ્યારે વાંચતા હોય ત્યારે વાંચવું, સમજવું, મૂલ્યાંકન કરવું અને એનો ઉપચાર, નિદાન અને સારવાર એ આ બુકમાં થાય છે. તો આ બેસ્ટ બુક છે. મારી દ્રષ્ટિએ મેથ્સ અને રિઝનિંગમાં જો તમે એક્સપર્ટ બનવા માંગતા હોય, એક એક માર્ક્સ સ્કોર કરવા માંગતા હોય તો બુક આજે જ લઈ લેજો. વહેલી તકે આ બુક તમે વસાવી શકો છો. જો તમને ગમી હોય તો બુક તમે લઈ શકો છો. ફક્ત એટલા માટે કે આજે મોટા ભાગની કોમ્પિટિટિવ એક્ઝામમાં ગણિત અને રિઝનિંગ પૂછાય છે. એક વખતની ખરીદેલી બુક આવનારા સમયમાં તમામ કોમ્પિટિટિવ એક્ઝામમાં તમને ઉપયોગી બનશે. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમે બુક ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા મંગાવી શકો છો. કુરિયર ચાર્જ ફ્રી છે.